નમસ્કાર દર્શક મિત્રો, રાણપુરના ખેડૂત સેલિબ્રિટી કનવરજી વાધણીયાએ ખોલ્યું ટીકડી ભજીયાનું નવું ઓપનિંગ. ગ્રામના યુવાનો અને સમાજના યુવા યુવાનો માટે પ્રેરણારૂપ કિસ્સો. વિસ્તારથી દર્શક મિત્રો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામના જાણીતા એવા ખેડૂત સેલિબ્રિટી કનવરજી વાધણીયાએ હવે ખેતી સાથે જોડીને પોતાની ઉદ્યોગશીલતા પણ સાબિત કરી છે. તેઓએ ડીસ ડીસા તાલુકામાં ટીકડી ભજીયા નામની નવી ભજીયા સેન્ટર શરૂઆત કરી છે, જેનું ઉદ્ઘાટન આજ રોજ ગામના વડીલો અને સમાજના યુવાનો સાથે આશીર્વાદ અને લોકોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. કનવરજી વાધણીયા મૂળથી એક પ્રગતિશીલ ખેડૂત છે અને સામાજિક માધ્યમો પર પણ પોતાની ખેતી વિશે અનુભવ શેર કરીને લોકોમાં જાણીતા થયા છે. હવે તેમણે યુવાનોને રોજગારી અને સ્થાનિક સ્વાદના રસિયા એવા ઉદાહરણરૂપ આ ભજીયા સ્ટોલ શરૂ કર્યો છે. અહીં ખાસ કરીને ટીકડી ભજીયા બનાવવામાં આવે છે અને લોકલ મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે, જે લોકોમાં ખૂબ લોકપ્રિય બની રહ્યો છે. ઓપનિંગ દરમિયાન કનવરજીભાઈએ જણાવ્યું હતું કે જે અમે આ ભજીયા બનાવી રહ્યા છે તે જે અમારા ખેતરમાં જે થાય છે એની જ પૂરી અહીંયા વસ્તુઓ મારે વાપરવામાં આવે છે, જે પાલકને એ દરેક અહીંયા અમારા ખેતરમાંથી લઈને અહીંયા ટીકડી ભજીયા બનાવવામાં આવે છે એવું કનવરજીભાઈએ જણાવ્યું હતું. આ ઉપકરણે ડીસા અને આજુબાજુના ગામોના લોકોમાં હરસ અને લાગણીને પ્રસરી છે અને ગ્રામ વિસ્તારમાં સ્વ માટે એક નવી દિશા ઊભી કરી છે.
વીડિયો હારો સાફ કેમ નહીં આવતો?
Uttam Hindusthan News, Banaskantha.